Gujarat પ્રવાસે આવેલા કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિક વડોદરા ખાતે કોંગ્રેસની જનાક્રોશ રેલીની આગેવાની કરવા જઈ રહ્યા છે. રેલી પહેલા તેમણે વડોદરામાં પૂરની સ્થિતિ મામલે ભાજપ સરકારને આડે હાથ લીધી હતી. તેમણે જણાવ્યું કે રાજ્યમાં ભારે વરસાદને કારણે પૂરની પરિસ્થિતિ સર્જાતા અનેક લોકોએ જીવ ગુમાવ્યો છે. ઘણા લોકોના જીવ ગયા તથા જગતના તાત ખેડૂતને હજારો એકર ખેતીમાં ભારે નુકસાન થયું. રાજ્યના અનેક રસ્તા તૂટ્યા અને ધોવાયા તો બીમારીથી ઘણા લોકોએ જીવ પણ ખોયા. પરંતુ આ પરિસ્થિતિમાં પ્રદેશની સરકાર સામે જેવી અપેક્ષા હતી તે પૂરી નથી થઈ. પીડિતોને રાહત અને તેમના પુનર્વસન માટે સરકારે યોગ્ય ધ્યાન આપ્યું નથી. વડોદરામાં સ્થિતિની સમીક્ષા કરી જિલ્લા તંત્ર સામે તેઓ વાત મૂકશે.
लेकिन दुर्भाग्यवश ये कहना पड़ेगा कि प्रदेश की सरकार से जो उम्मीद थी, लोगों को राहत देना, लोगों को रेस्क्यू करना, उनके पुनर्वास के तरफ ध्यान देना, ये तमाम चीज़ों के तरफ कहीं पर भी पर्याप्त मात्रा में प्रदेश की सरकार ने ध्यान नहीं दिया।
આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા રૂપેશ અમારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. રૂપેશ, મુકુલ વાસનિક ત્રણ દિવસ ગુજરાતના પ્રવાસે વડોદરાની મુલાકાત લેવાના છે. વડોદરામાં પૂર બાદ જે પરિસ્થિતિ સર્જાઈ, ભાજપ પર તેમના દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા, જનાક્રોશ રેલીની પણ આગેવાની કરવાના છે. અપડેટ જણાવશો.
જી ચોક્કસ, મુકુલ વાસનિકજી આજે વડોદરાની મુલાકાતે છે. તેઓ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવા જનાર છે. એ અગાઉ તેઓ વડોદરાના સયાજીનગર ગ્રુપ ખાતે અહીંયા જે પૂર પીડિતો છે એ લોકોને મળી રહ્યા છે. બીજી તરફ એવા લોકો પણ એ જ એ જ નગરગૃહની બહાર એવા લોકો પણ ઉભા છે કે જે લોકો કહી રહ્યા છે કે આ કાર્યક્રમ ખોટો છે, અમને તમામ પ્રકારની સહાય મળી છે, અમને જ્યારે જરૂર પડતી હતી ત્યારે તમામ ઓથોરિટી તમારી જોડે હતી. એટલે હાલ બંને તરફી ટોળા અહીંયા આગળ સયાજીનગર બહાર આવી જતા પોલીસ છાવણીમાં સમગ્ર એરિયા હાલ ફેરવી દેવામાં આવ્યો છે, કારણ કે બીજી તરફ બી એટલું જ મોટું ટોળું છે કે જે લોકો કહી રહ્યા છે કે અમને તમામ સહાય મળી છે, અને બીજી તરફ એક તરફ કોંગ્રેસના લોકો પણ એટલી જ મોટી સંખ્યામાં જન આક્રોશ રેલીમાં ભાગ લેવા આવ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક લોકોને જે અસંતોષ થયો છે એને વાચા આપવા માટે હાલ મુકુલ વાસનિક અહીંયા આગળ વડોદરામાં છે અને તેઓ કલેક્ટર કચેરી આવેદનપત્ર આપવા જનાર છે. જી
આભાર રૂપેશ, માહિતી આપવા માટે.